રૂક્ષ્મણીએ ખૂબ જ ભાવથી પત્ર લખ્યો કે હે નાથ, મારી વિનંતી સાંભળો, મારો સ્વીકાર કરો, હું મનથી તમને અર્પણ થઈ ચૂકી છું. ભગવાન કૃષ્ણ રથ લઈને નીકળ્યા છે. રૂક્ષ્મણીએ સંદેશો આપ્યો, હું પૂજા કરવા આ મંદિર આવવાની છું. સંદેશાની જગ્યાએ ભગવાન રથ લઈને પહોંચ્યા. રૂક્ષ્મણીજીનું હરણ કર્યું, રથમાં બેસાડ્યા. શિશુપાલ અને રૂકમી એનો ભાઈ એ પાછળ પડ્યા, એને હરાવ્યા. બલદાવ ભૈયા પણ પાછળ લશ્કર લઈને આવ્યા હતા, એટલે ખબર હતી કે કનૈયો કાંઈક નવું કરવા ગયો છે. બધાને હરાવી અને રૂક્ષ્મણીજીને લઈ અને દ્વારિકામાં આવ્યા અને ભગવાનનું સૌ પ્રથમ વિવાહ સંસ્કાર દ્વારિકાની અંદર રૂક્ષ્મણીજી સાથે થઈ રહ્યો છે. માધવપુરનો માંડવો
માધવપુર નો માંડવો આવે જાદવ કુળની જાન.
આવી જાદવ
માધવપુર નો માંડવો આવે જાદવ કુળની જાન. પરણે રાણી રૂક્ષ્મણી વર વાંછિત શ્રી ભગવાન. પરણે રાણી રૂક્ષ્મણી વર વાંછિત શ્રી ભગવાન. ઓ જાદવ જાને યા થયા વડી માંડવિયા પડસો. જાદવ જાને યા થયા વડી માંડવિયા પડસો. વિધિ સહિત વિવાર ચો કસર ન રાખી કો. વિધિ સહિત વિવાર ચો કસર ન રાખી કો.
માઇક ચાલુ કરી દેજો એનું, માઇક ચાલુ કરી દેજો.
માથે તે મુંગટ જડાવનો, કાન કુંડળ મકરા કાર. માથે તે મુંગટ જડાવનો, કાન કુંડળ મકરા કાર. બાએ બાજુ બંધ બેરખા, કોટે કસ્તુભ મણીનો હાર. બાએ બાજુ બંધ બેરખા, કોટે કસ્તુભ મણીનો હાર. કેસરીયો જાને લાવ્યો, જાને લાવ્યો રે. ડોસરીયો જાને લાવ્યો, જાને લાવ્યો રે. જાને માં તો આવ્યા મુનશી, એને બેસવા જોશે કુરસી. જાને માં તો આવ્યા મુનશી, એને બેસવા જોશે કુરસી. રેશમની ઝૂલેવાડી ઝૂલેવાડી રે. રેશમની ઝૂલેવાડી ઝૂલેવાડી રે. કેસરીયો જન લાવ્યો. એરી સખી મંગલી ગાવરી, ધરતી અંબર સજાવરી. ઉતરેગી આજ મેરે પિયા કી સવારી. ઉતરેગી આજ મેરે પિયા કી સવારી. એરે કોઈ કાજલ લાવરી, મોહે કાલા ટીકા લગાવરી.
उनकी छवि से दिखूं मैं तो प्यारी, अरे प्यारी लक्ष्मी जीवारो नजर उतारो, चौके पुरावो माटी रंगावो, आज मोरे पिया घरे आ आवे, आज मोरे पिया घरे आवे। एरी ओरी सखी तेरे ना ओरी एरी सखी। रंगों से रंगे मिले, नए नए ढंग गम बनी सा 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 सा, नए नए ढंग खिले, खुशी आज द्वार मेरे डाले डेरा, खुशी आज द्वार। पीहू पीहू पपीहा रटे, कुहू कुहू कोयली जपे, उलरेगी आज मेरे पिया की सवारी उतरेगी आज मेरे पिया की सवारी सवारी। अने हद नाद अनहद नाद बजावो रे सब मिल, अनहद नाद बजावो रे सब मिल, अनहद नाद बजावो रे सब मिल, अनहद नाद बजावो रे सब मिल।
ક્યા બાત.
आज मोरे पिया घरे आवे रे, आज मोरे पिया घरे आवे रे। ओरी एरी सखी तेरे नाम, ओरी एरी सखी हे सखी हे सखी।
બોલો શ્રી ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. આજે ભગવાનના વિવાહ, આમાંથી જાનમાં કેટલા અને માંડવામાં કેટલા છે ભાઈ? કહેજો પાછા. જાનમાં કેટલા છે અને માંડવામાં કેટલા જણા છે? હાથ ઊંચો કરો ખબર પડે. પહેલાં જાનવાળા ઊંચો કરો હાથ ભાઈ, પહેલાં જાનવાળા હાથ ઊંચો કરો.
આપણે જાનૈયામાં છે.
એનું કારણ છે કે મારે લક્ઝરી બાંધતા ખબર પડે ને, લક્ઝરી નાની રાખવી કે મોટી રાખવી. આ બાજુ બધા માંડવાવાળા, કોઈ હાથ ઊંચો કરો નથી કોઈએ. હા હા.
પાછું તમે કંઈક માગો તો
હવે આપણે
ભગવાનના ભગવાનના વિવાહ થાય છે એટલે દાદાને કીધું બે ત્રણ મંગળિયા ગાઈ નાખો એમ, એટલા માટે બોલાય.
એટલે અહીંયા ભગવાનના લગ્નનો પ્રસંગ અને જે પ્રમાણે દરેક નદીઓ સમુદ્રમાં સમાઈ જાય છે એ પ્રમાણે માતા રૂક્ષ્મણી ભગવાનની અંદર સમાવવા માટે જઈ રહ્યા છે. એટલે એની માટે એક મંગલાષ્ટક જે છે તે બધાને લગભગ આવડતું જ હશે, બરાબર? એ આપણે સાથે મળીને ગાવાનું. હરિ ઓમ કે ગંગા સે દસરે ગંગા સે સરસ્વતે ચ યમુના ગોદાવરે નર્મદા કાવેરી રે સરયો મહેન્દ્રતનયા ચરણાંવતે વેદિકા ક્ષિપ્રાવ્રે સવતે મહાસુરનદે ખ્યાતા ગયા ગંડકે પૂર્ણા પૂર્ણ જલયે સમુદ્ર સયતા કુર્યા સદા મંગલ. શુભ લગ્ન સાવધાન સમયો, મંડળ ફલો સાવધાન સમયો, મદન ફલો સાવધાન સમયો, વરકન્યા સાવધાન સમયો, જાનૈયા સાવધાન સમયો, સમય વર્તે સમય.
પહેલું પહેલું
પહેલું પહેલું મંગળિયું વરતાય રે.
પહેલું પહેલું મંગળિયું વરતાય રે.
પહેલે મંગળે શેના તે દાન દેવાય રે. પહેલે મંગળે સોનાના દાન દેવાય રે. અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે. અરે માંડવડામાં મંગળ ગીતો ગવાય રે. એ પરણે પરણે રૂક્ષ્મણીને ભગવાન રે. આવી રીતે પેલું મંગળ પૂરું થાય.
હવે હલો હલો, હવે ભગવાનનું બીજું મંગળ, એની માટે બીજું મંગલાષ્ટક બોલીશું. ઓમ કે કસ્તુરે તિલકામ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંગણં સર્વાંગે હરિચંદનમ સુલલિતા કંઠે ચ મુક્તાવલે ભૂપાસ્તે પરિવેષ્ટિતો વિજયતે કુર્યા સદા મંગલો.
તાવલે પરિવેશ ગો મંગલ
શુભલગ્નો સાવધાન સમયો, મદન ફલો સાવધાન સમયો, વાજિંદ્રો સાવધાન સમયો, જાનૈયા સાવધાન સમયો, સમય વર્તે સમયો.
આ બે
જો બીજો મંગળીઓ વરતાય રે,
મંગળીઓ વરતાય.
અરે બીજે મંગળે શેના તે દાન દેવાય રે. બીજે મંગળે રૂપાના દાન દેવાય રે. ઈરે દાન વૈકુંઠમાં વખણાય રે. અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે. ફૂલડા કેરી ફોરમ બધે પ્રસરાય રે. અરે આવી રીતે બીજું મંગળ પૂરું થાય.
ભગવાનનું બીજું મંગળ પૂરું થયું. હવે આવશે ત્રીજું મંગળ. ઓમ પરમાત્મને નમો નમઃ, નારાયણાય નમઃ, અઘોરાય સ્વાહાય નમઃ, અઘોરાય નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વ કે વિદ્યોદા મસમ પ્રભા મૃગપતે સ્કંદ સ્થિતાત ભીષણામ કન્યા બે કરવાલકે તે વિલિસા દ્રસ્તાભિરા સેવિતા હસ્તે ચ ક્રગદાસિકે તે વિશિકા ચાપમ ગુણામ તર્જને બિભ્રાતે મનલાત્મિકામ શશિધરામ કુર્યા સદા મંગલ. શુભલગ્નો સાવધાન સમયો, વાજિંદ્રો સાવધાન સમયો, વરકન્યાના માતા પિતા સાવધાન સમયો, નાણા કોથળી સાવધાન સમયો, સમય વર્તે સમય.
ત્રીજું રે મંગળિયું વર્તાયો હો, અરે ત્રીજું રે મંગળિયું વર્તાયો હો, અરે ત્રીજું દાન ગાયોનું દેવાયો હો, અરે ત્રીજું દાન ગાયોનું દેવાયો હો. ઢોલ દબ ક્યારે ત્રસરણ ક્યારે, ઢોલ દબ ક્યારે ત્રાસરણ ક્યારે, સુર શરણાઈને સતવારે પરણે વરને વધુ, સુર શરણાઈને સતવારે પરણે વરને વધુ. ઓ જન્મો જન્મની પ્રીત તારી મારી રે, વાટ તારી જોવે રાધા દીવાની રે. ઓ જન્મો જન્મની પ્રીત તારી મારી રે, વાટ તારી જોવે રાધા દીવાની રે. ઓ રાધાને શ્યામની અમરયા કહાણી, મોહન મથુરાને ગોકુળીએ રાધારમ. ઓ કાળો ભમરિયાળો જામો પહેરાવો પહેરાવો કાળા કાનને, ઓ કાળો ભમરિયાળો જામો પહેરાવો પહેરાવો કાળા કાનને.
ઓમ ત્રીજું. ઓમ પરમાત્મને નમો નમઃ. તદેવ લગ્નમ સુદિતમ તદેવ તારાબલં ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે યુક્તો સ્મરામિ. ઓમ પરમાત્મને નમઃ. કે પાદ્યમ તે પરિકલ્પિતમ ચ પદયો અર્ઘ્યમ તથા હસ્તયો સોદેવે મધુમર્કબંબ કમલા દ્રષ્ટા કૃતા તે કોરો. શુભલગ્નૌ સાવધાન સમય, મદન ફલૌ સાવધાન સમય, વાજિંત્રૌ સાવધાન સમય, સમય વર્તે સમય.
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું વર્તાય,
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું રે વર્તાય.
છેલ્લે રાખો, છેલ્લે
અરે ચોથે મંગળે સેના તે દાન દેવાય રે.
છેલ્લે છેલ્લે વચમાં ઉભા
મંગળ
અરે ચોથે મંગળે કન્યાન દાન દેવાય રે.
અરે અરે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય.
ઈરે દાન બ્રહ્માંડમાં વખણાય રે.
બ્રહ્માંડમાં
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
દેવની સાક્ષીએ તેરા ફરાય.
બંને પક્ષે આનંદ અતિ ઉભરાય રે.
બંને પક્ષે આનંદ ઉભરાય.
એ પરણે પરણે રૂક્ષમણીને ભગવાન રે.
પરણે પરણે રૂકમણીને ભગવાન.
હે આવી રીતે ચારે મંગળ પૂરા થા.
બધા જગ્યા ઉપર બેસો. હલો હલો હલો. ભગવાનનું હવે આ ચોથું મંગળ. હવે માતાજી રૂક્ષ્મણી કહે છે કે હું મારું સર્વસ્વ તમને ભગવાન અર્પણ કરું છું, જેટલી મારામાં દેવી શક્તિ છે એ બધી હું તમને અર્પણ કરું છું. એની માટે છેલ્લું મંગલાષ્ટક કે માયા કુંડલને કે માયા કુંડલની પરે વિવરિતા ચાપમ ગુણામ તર્જણે બિભ્રાણા મનલાત્મિકામ શશિધરામ દુર્ગામ ત્રિનેત્રમ ભજે કુર્યા સદા મંગલો. શુભલગ્નૌ સાવધાન સમય, મદન ફલૌ સાવધાન સમય, વાજિંત્રૌ સાવધાન સમય, સમય વર્તે સમય.